આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેરા બાકીદારોને સાત દિવસમાં બાકી વેરા ભરી દેવા નોટિસ ફટકારવામાં આવતા બાકી વેરા ધારકો દોડતા થયા છે. નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ વિભાગ દ્વારા વેરા ન ભરેલા મિલકત માલિકો સામે કડક કાર્યવાહી કરવાની શરૂ કરી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાકી રહેતા બાવીસ લાખ ચુમ્માલીસ હજાર છસો એકોતેર મિલકત વેરાની વસૂલાત માટે જાહેર નોટિસ પાઠવી છે. સાત દિવસની મર્યાદા આપવામાં આવી છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, નવસારી.
વેરા અધિકારી, ટેક્સ ઓફિસર, નવસારી મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી જે વેરા બાકી હતા, નવસારીમાં પ્રથમવાર મહાનગરપાલિકા બરાબર એક્શન મોડમાં આવી છે. એના પર જે પણ બાકી રહેલી રકમ છે, જેના વર્ષોથી બાકી, તેના પર આપણે અખબારી યાદીમાં નામજોગ પ્રસિદ્ધ કરવામાં આવી છે. એમાં દિન સાતની મુદત આપી છે. નગરપાલિકા અધિનિયમ પ્રમાણે જે પણ જોગવાઈ કાર્યવાહી કરવામાં કરવાની થાય છે, એ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.